મહેસાણા એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલનું નિવેદન. પાટીદાર સમાજ દ્વારા સ્વરક્ષણ માટે રિવોલ્વરનું લાયસન્સ માંગ્યું તે યોગ્ય. હાલમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખરાબ છે. દરેક વ્યક્તિને પોતાની સ્વરક્ષાનો અધિકાર. જો કોઈ પોતાના રક્ષણ માટે લાયસન્સ માંગે તે યોગ્ય. જો પાટીદારો એવું મહેસૂસ કરી રહ્યા હોય કે મારે સુરક્ષાની જરૂર છે, તો હથિયાર માંગવું એ કોઈ ગુનો નથી. Story report by Mayur Pandya.
જો મારા અનુભવ પ્રમાણે કહું તો અત્યારે તમે રોજ ન્યૂઝમાં જોતા હશો તો કેટલા રેપ, મર્ડર, લૂંટ અને દિવસ જાય એમાં ગુજરાતની કાયદાની વ્યવસ્થાની જે દશા કથળી છે, તો એના અનુસંધાને 100% અત્યારે દરેક વ્યક્તિ જે હોય, વેપારી હોય કે કોઈ સારા ઘરનો પરિવાર હોય કે દીકરી હોય, તો એ સુરક્ષિત નથી. તો જે પાટીદારોએ અરજી કરી છે, મને લાગે છે ખરેખર લાયસન્સ કાયદેસર રીતે મળતું હોય છે તો દરેકે અરજી કરી, એમાં કોઈ ખોટી વાત નથી અને 100% દરેકે પોતાનું લાયસન્સ રાખવું જોઈએ. અને આ રીતે સુરક્ષા માટે જરૂરી છે કે પોતે હથિયાર રાખી અને આવા અસામાજિક તત્વો એના માટે સુરક્ષા માટે જરૂરી છે દરેકને. તો જેમને પણ ભાઈઓએ માગી છે, હું માનું છું યોગ્ય વાત છે. જો દરેક યુવાને ગુજરાતમાં બહુ મોટો સમાજ છે પાટીદાર સમાજ, પણ અમુક અમુક વિસ્તારની અંદર આજે મોરબીમાં મેં પણ ઘણા ન્યૂઝમાં જોયું તો ઘણા બધા અસામાજિક તત્વોના ઘણા બધા તોફાનો હોય છે. તો એવી જગ્યાએ જ્યારે પાટીદાર એવું મહેસૂસ કરી રહ્યા હોય કે ભાઈ મારે અહીંયા સુરક્ષાની જરૂર છે, તો હથિયાર માગવું એ કોઈ ગુનો નથી. તો હથિયાર માગવું જ જોઈએ અને સરકાર એમને યોગ્ય લાગે તો હથિયાર આપવું પણ જોઈએ, કારણ કે સુરક્ષા માટેની વાત છે.
કે તો આ રાજકીય સ્ટન્ટ લાગતો નથી?
ના, બિલકુલ લાગતો નથી, કારણ કે પાટીદારો આટલી બધી મોટી સંખ્યામાં જ્યારે કલેક્ટરશ્રી જોડે આવેદનપત્ર આપી અને માગવા ગયા હોય કે ભાઈ અમારે હથિયારની જરૂર છે, તો મને લાગ્યું યોગ્ય વાત છે એમની.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.